સુરતના રિંગ રોડ પર આવેલ ફ્લાયઓવર બ્રિજને રિપેરિંગ માટે બંધ કરાતા બ્રિજ નીચે ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ છે, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. માર્કેટ વિસ્તાર સાથે પીક અવર્સમાં આવન જવન કરતા લોકોને કલાકો ટ્રાફિકમાં વેડફાયા હતા.
સુરત મહાનગરપાલિકા દ્વારા રિંગ રોડ પર આવેલા ફ્લાયઓવર બ્રિજને રિપેરિંગ માટે 2 મહિના માટે બંધ કરાયો છે, જેને લઈને બ્રિજ પરથી પસાર થનારા વાહન ચાલકોને બ્રિજ નીચેથી જવાની નોબત આવી છે. બ્રિજ નીચે પિકઅપ અવર્સમાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. માર્કેટ વિસ્તાર હોય, વેપારીઓ અને ગ્રાહકોને આવવા જવા માટે કલાકોનો સમય વેડફાઈ જવા પામ્યો હતો, જેથી લોકોમાં ભારે આક્રોશ પણ જોવા મળ્યો છે. ફ્લાયઓવરનું કામ ચાલુ હોવાથી બ્રિજ બંધ કરાતા ટ્રાફિકના કારણે લોકો અકળાઈ ઉઠ્યા છે. પોલીસ બંદોબસ્ત હોવા છતાં પણ ટ્રાફિકની સમસ્યા ઊભી થતાં લોકો દ્વારા આ સમસ્યાનો વહેલી તકે ઉકેલ લાવવામાં આવે તેવી માંગ કરાઈ હતી. સુરતના રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજને 2 મહિના માટે રિપેરિંગને લઈને બંધ કરાતા વાહન ચાલકો હાલ તો પરેશાન થઈ રહ્યા છે, તો સાથે માર્કેટ વિસ્તાર હવે વેપારીઓ સાથે ગ્રાહકોને પણ આવવા જવામાં તકલીફ પડતી હોય વહેલી તકે આ સમસ્યાનો નિવેડો આવે તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.